નવરાત્રિ મહોત્સવ શરૂ થવા જઈ રહ્યો છે ત્યારે ખેડા જિલ્લાના નાગરિકોને જણાવવાનું કે ખેડા જિલ્લા પોલીસ આપ નિર્ભયતાથી અને આનંદથી ઉત્સવ ઉજવી શકો એ માટે ખડે પગે સજ્જ રહેશે. તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંદોબસ્તની સ્કીમ તૈયાર થઈ ગયેલી છે. સીસીટીવી કેમેરાથી સર્વેલન્સ રાખવામાં આવશે, ડ્રોન કેમેરાથી સર્વેલન્સ રાખવામાં આવશે. એ સિવાય નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલના જે કેમેરા છે, જે ટાઉન વિસ્તારમાં નડિયાદ અને ડાકોર, ત્યાં પણ સર્વેલન્સ રાખવામાં આવશે. મહિલાઓની, બહેનોની સલામતી માટે અમારી 20 જેટલી સી ટીમની જે બહેનો છે, પોલીસ બહેનો, એ સક્રિય રહી અને તમામ વિસ્તારમાં પાર્ટી પ્લોટ હોય, શેરી ગરબા હોય, સોસાયટી વિસ્તારના ગરબા હોય, તમામ જગ્યાએ સર્વેલન્સ રાખશે કે ટ્રાફિક નિયમોનું પાલન કરે અને પોલીસ જે જે જગ્યાએ યોગ્ય સૂચન, યોગ્ય એનાઉન્સમેન્ટ હોય તેનું પાલન કરે. કોઈ રફ, રેશ એન્ડ નેગ્લિજન્સ જેવું ડ્રાઈવ ન કરે. આનંદનો તહેવાર છે તો આનંદથી ઉજવે અને માની આરાધના કરે. સમગ્ર તહેવાર દરમિયાન સહકાર આપે, સહયોગ આપે, જેથી કરી આપ સૌ આનંદથી તહેવાર ઉજવી શકો. આભાર.